પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર દસના કાજીવાડા બોર પરથી વિસ્તારમાં પૂરું પાડતી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં રખાતવાડા નજીક ભંગાણ સર્જાતા વોર્ડ નંબર દસના વિસ્તારમાં આવતા ઇકબાલ ચોક, મુલ્લા બાકરની પોળ, મુલવાડ, સોલારાની પોળ, ટાંકવાડ સહિત મોટાભાગના વિસ્તારના લોકો કાળઝાળ ગરમીમાં છેલ્લા બે દિવસથી પાણી મામલે પરેશાન બન્યા છે. બે દિવસથી મુસ્લિમ વિસ્તારમાં પાણી નહીં આવતા અને વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના ઘરોમાં પાણી સંગ્રહના સાધનો નહીં હોવાથી આવા પરિવારના લોકોની હાલત કફોડી બની છે. છેલ્લા બે દિવસથી પાણી મામલે પરેશાની ભોગવી રહેલા વોર્ડ નંબર દસના રહીશોની મુશ્કેલી બાબતે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારને જાણ થતાં તેઓ દ્વારા ઉપરોક્ત વિસ્તારમાં જરૂરિયાત મુજબ પાણીના ટેન્કરો મોકલી રહીશોને ભોગવવી પડતી પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાની સાથે ક્ષતિગ્રસ્ત બનેલા પાઇપલાઇનની તાત્કાલિક સમાર કામગીરી માટે વોટર વર્કસ શાખાને સૂચના આપી આ વિસ્તારની પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાનું જણાવ્યું હોવાનું જાણવા મળ્યું છે.